ચારસો ચોરાણું વર્ષ પૂર્વે થયેલી અદ્ભુત ઘટનાનો સાક્ષાત્કાર એટલે સિદ્ધ ગિરિરાજની પાંચસોમી સાલગીરી ઉત્સવ. જે ગિરિરાજ પર પુંડરીક સ્વામીજી પાંચ કરોડની સાથે મોક્ષ પામ્યા, દ્રાવિડ વારિખિલ દસ કરોડ સાથે મોક્ષ પામ્યા, પાંડવો વીસ કરોડ સાથે મોક્ષ પામ્યા. આમાં ફક્ત એક કારણ એટલે સામૂહિક પુણ્ય ઉપાર્જન. એક અવસર આપણને પ્રાપ્ત થયો છે, દુનિયાના બેજોડ પુણ્યક્ષેત્ર શત્રુંજય ગિરિરાજની પાંચસોમી સાલગીરી નિમિત્તે દાદા આદિનાથને સામૂહિક ભેટનું ધરવાનો. આ ભેટનું એટલે શાશ્વત ગિરી સમર્પણ તપ. પાંચસોમી સાલગીરી નિમિત્તે સામૂહિક પાંચસો અઠ્ઠાઈનું ભેટનું આદિનાથ દાદાના ચરણે ધરવા સૌ ચાલો, આ અઠ્ઠાઈ તપમાં જોડાઈએ. પરમ પૂજ્ય આચાર્ય શ્રી સંયમ બોધિ સુરીશ્વરજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય પન્યાસજી શ્રી કૃપાબોધિ વિજયજી મહારાજ સાહેબ, શ્રી કાંદીવલી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ, મુનિ સુવ્રત સ્વામી જિનાલય તથા શ્રી મહાવીરનગર જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ, કાંદીવલી વેસ્ટ, મુંબઈ.